નર્મદા જિલ્લા એલસીબીની ટીમે સાગબારા તાલુકાના ચોપડવાવ ખાતેથી શેરડીની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા તેર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જ્યારે આ કેસમાં અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિદેશી દારૂની માંગ વધતા બુટલેગરો સક્રિય બન્યા હતા. પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલે દારૂના દૂષણને ડામવા માટે કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. આ સૂચનાને પગલે એલસીબી ટીમના માણસો ડેડિયાપાડા અને સાગબારા આંતરરાજ્ય બોર્ડર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કેયુરસિંહ ધીરુભાઈને ખાનગી બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર તરફથી એક પિકઅપ ગાડીમાં શેરડીની આડમાં ખાસ ચોરખાનામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવવામાં આવી રહ્યો છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વાહન રોક્યું હતું, જે બાદ તપાસ કરતા પોલીસે વાહનમાંથી રૂપિયા આઠ લાખ સત્તર હજાર છસો ચાલીસની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા તેર લાખ બત્રીસ હજાર છસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં પોલીસે સતીશ ઉર્ફે સત્યો ચંદુભાઈ વસાવા અને ગણેશસિંહ જગદીશસિંહ રાજપૂત, બંને ભરૂચના રહેવાસીઓની ધરપકડ કરી છે, જ્યારે મિતેશ ઉર્ફે કાલો ઈશ્વરભાઈ વસાવા, કે જે પાયલોટિંગ કરી નાકાબંધી દરમિયાન ગાડી લઈને નાસી ગયો હતો, અને ગણેશ ઉર્ફે દિનેશને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.